16/7/2024ના રોજ જન્મેલા રિયાંશને જન્મજાત હૃદયમાં કાણું હતું. મધ્યમ વર્ગના પરિવારને આ બાળકની સારવાર અને સર્જરીમાં ઘણો જ ખર્ચો થાય તેમ હતો, ત્યારે મહુવાના અર્બન હેલ્થ સેન્ટર 2ના મેડિકલ ઓફિસર અને તેમની ટીમ દ્વારા આ બાળક અને તેમના પરિવારની મુલાકાત લીધી હતી. બાદ સહાયતા કરી સરકારશ્રીના RBSK પ્રોજેક્ટ દ્વારા તેમની સારવાર અને સફળ સર્જરી કરવામાં આવી હતી. હાલ રિયાંશ નામનો બાળક તંદુરસ્ત છે અને તેમનો પરિવાર પણ ખુશખુશાલ છે. મહુવા શહેરમાં રહેતા એવા એક મધ્યમ પરિવારમાં જન્મેલા બાળકને જન્મજાત હૃદયમાં કાણું હોવાનું માલુમ પડતા મહુવાના અર્બન હેલ્થ સેન્ટર 2ના મેડિકલ ઓફિસર અને સ્ટાફ દ્વારા સરકારશ્રીની RBSK પ્રોજેક્ટ અંતર્ગત નિઃશુલ્ક સારવાર અને સર્જરી કરી બાળકને નવજીવન અપાયું. હાલ બાળક તંદુરસ્ત છે અને પરિવાર પણ ખુશખુશાલ છે. આ બાબતે બાળકની તકલીફ, મધ્યમ વર્ગના પરિવારની પીડા અને સરકારશ્રીના પ્રોજેક્ટ વિશે વાત કરીએ તો મહુવા શહેરના ગાધકડા બજાર ખાતે રહેતા એવા જયસુખભાઈ સોલંકી અને નિશાબેન સોલંકીના ઘરે તારીખ 16/7/2024ના દિવસે રિયાંશ નામના બાળકનો જન્મ થયો હતો. પણ જન્મજાત બાળકને હૃદયમાં કાણું હતું. આથી પરિવારના સદસ્યો ચિંતિત હતા. બાળકની પીડા અને સારવારને લઈ પરિવાર મસ મોટા ખર્ચાથી ચિંતિત હતો. ત્યારે આ વિસ્તારના આશા વર્કર બહેન દ્વારા બાળક અને પરિવારની મુલાકાત લઈ તેમના બાળકની તમામ માહિતી અને રિપોર્ટ્સ મહુવાના અર્બન હેલ્થ સેન્ટર 2ના ડોક્ટર હિમાંશુ પુરોહિત અને ડોક્ટર અસ્મિતા કળસરિયાને જણાવેલ. આથી અર્બન 2 મહુવાના મેડિકલ ઓફિસર સહિતનાઓએ રિયાંશ અને તેમના પરિવારની મુલાકાત લઈ સંદર્ભ પત્ર સહિતની સેવા વિશે માહિતી આપી અને બાદ ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે મોકલી આપેલ અને બાદમાં બાળકની સંપૂર્ણ સારવાર માટે સરકારશ્રીના RBSK પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદ ખાતે મોકલી આપેલ, જ્યાં બાળકની સંપૂર્ણ સારવાર અને ઓપરેશન થયેલ હતું. હાલ બાળક તંદુરસ્ત છે અને તેમનો પરિવાર પણ ખુશખુશાલ છે. સરકારશ્રીની RBSK પ્રોજેક્ટ અંતર્ગત નિઃશુલ્ક સારવાર થઈ, જેથી બાળકના પિતા જયસુખભાઈ, બાળકના માતા નિશાબેન સોલંકી, અર્બન હેલ્થ સેન્ટર 2 મહુવાના મેડિકલ ઓફિસર ડોક્ટર હિમાંશુ પુરોહિત, ડોક્ટર અસ્મિતા કળસરિયા અને તમામ સ્ટાફ અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર સંજય ઠાકોર સાહેબનો આભાર માને છે.
નમસ્કાર, હું doctor Himanshu Purohit, medical officer, રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ, મહુવા, અને અમારો કાર્યક્ષેત્ર છે અર્બન હેલ્થ સેન્ટર મહુવા 2. આજે આપણે વાત કરવાની છે RBSK programme અંતર્ગત આપણે રિયાન જયસુખભાઈ સોલંકી બાળક કે જેનું જન્મ તારીખ 16/7 એટલે કે જુલાઈમાં 2024માં એનો જન્મ થયો, ત્યારે અમે હોમ બેઝડ ન્યૂબોર્ન કેર અંતર્ગત એ બાળકની જ્યારે તપાસ કરી ત્યારે ખ્યાલ આવ્યો કે બાળકને વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટ એટલે કે હૃદયમાં કાણું હોવાની એક જન્મજાત તકલીફ છે. એટલે આ બાળકને આપણે આઈડેન્ટિફાઈ કરી અને RBSK programme અંતર્ગત સૌથી પહેલાં ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે અને ત્યારબાદ ત્યાંથી એમને રેફરલ સર્વિસીસ માટે UN Mehta heart institute Ahmedabad ખાતે રિફર કરેલ. આજે ત્યાં આગળ બાળકનું 16 જૂન 2024માં સર્જરી થઈ અને એમને એક મહિનો ત્યાં સ્ટે કરવો પડ્યો. આફ્ટર સર્જરી એક મહિનો ત્યાં રહી અને જુલાઈમાં એ ડિસ્ચાર્જ થઈને આવ્યા. આજે આ બાળકની ફોલોઅપ વિઝિટ કરી છે. બાળક 1.25 વર્ષનું થયું છે, પણ એમની એકદમ સરસ સક્સેસફુલ સર્જરી રહી છે અને બાળક અત્યારે એકદમ તંદુરસ્ત છે. એમના પેરેન્ટ્સ એટલે કે એમના વાલીનો ત્યાં સર્વિસીસમાં કેમ રહ્યું, પ્રોગ્રામ માટે એમને કેવો અનુભવ રહ્યો એ જયસુખભાઈ જ કહેશે.
હા જયસુખભાઈ.
નમસ્કાર મિત્રો, હું રિયાના ફાધર. હવે જ્યારે રિયાન એના પેટમાં તો 6-7 મહિનાનો થયો ત્યારે ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ, આ બાળકને હૃદય રોગની બીમારી છે, જન્મજાત આવશે. હવે આ બાળકને તમારે કન્ટિન્યુ ન કરવું જોઈએ એવું મને કહેવામાં આવ્યું હતું. પરંતુ હવે ઉપર ઘણા બધા મિત્રો દ્વારા કહેવા અમે કન્ટિન્યુ કર્યું અને પછી પાછળ જ્યારે જન્મ થયો ત્યારથી કન્ટિન્યુ ફોલોઅપ લઈ અમદાવાદ, ભાવનગર અને પછી સરટીમાંથી અમદાવાદ અમને સર્વિસ માટે રિફર કરવામાં આવ્યા હતા. પરંતુ એક વર્ષનું ત્યાંથી ડૉક્ટરોએ એવું કીધું કે અમને કહેવામાં આવ્યું હતું કે આની સર્જરી પોસિબલ છે. પહેલાં જ્યારે ઓલું હતું ત્યારે આની સર્જરી ન થતી, પરંતુ હવે આ એકદમ નોર્મલ પ્રોસેસ થઈ ગઈ છે. આમાંથી કોઈ જાતનું તમારે ડરવાની જરૂર નથી. આપણે જ્યારે બાળકનું ટૂંકમાં એવો ટાઈમ આવશે કે એકાદ વર્ષનો થશે, વજન બજન ઓકે થઈ જશે, તો આપણે એની પાછળથી સર્જરી કરી અને ઓકે કરી દઈશું. પછી અમને 16/7/2025ના રોજ અમને ત્યાં અહીંના ટૂંકમાં અર્બન સેન્ટરના હેલ્પથી જે સંદર્ભ કાર્ડ આવે છે, જે આપણે ફ્રી ઓફ ચાર્જીસ ટોટલી ખર્ચો એ લોકો સરકાર બોન કરે છે. એક રૂપિયાનો પણ આપણને ખર્ચો થતો નથી. ખાવા પીવાનું પણ યુએન મહેતા તરફથી આપવામાં આવે છે. એટલે એ કાર્ડને અમને સાહેબ પુરોહિત સાહેબનો સપોર્ટથી અમે અહીંથી અમદાવાદ ઓપરેશન માટે દાખલ થયા. 16/6/2025ના રોજ અમે ત્યાં એડમિટ થયા અને પછી અમારી 16 તારીખે એ બીજા જ દિવસે અમારી સર્જરી કરી દેવામાં આવી ડૉક્ટરને. પરંતુ થોડાક એકાદ મહિના, ટૂંકમાં 20એક દિવસ જેવો એને મશીન ઉપર રાખવામાં આવ્યો હતો, કારણ કે બહુ બહુ એકદમ રિસ્કી સર્જરી હોય છે. પરંતુ હવે એકદમ નોર્મલ થઈ ગઈ છે. પરંતુ અત્યારના તમે જોઈ શકો, એમને એક મહિના પછી ત્યાંથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યું હતું અને પાછળની જે અમે ઘરે બનતી વધુ વધુ પડતી ટૂંકમાં કેર, ટૂંકમાં જે જરૂર હોય એના કરતાં બી વધુ આપણે કેર કરીએ તો એકદમ ટૂંકમાં નોર્મલ થઈ જાય. આ ઓપરેશનના 4 મહિના થઈ ગયા છે, પણ એકદમ નોર્મલ બાળક થઈ ગયું છે. કોઈને લાગતું બી નથી કે આનું ઓપરેશન થયું હોય. એટલે આવા રોગોથી અત્યારે કોઈ ડરવાની જરૂર નથી. આ એકદમ અત્યારે નોર્મલ થઈ ગયું છે. રોજ તમે યુએન મહેતામાં જશો તો તમને ખબર પડશે, આવા રોજના 10થી 15 ઓપરેશન થાય છે. એના માટે સાવ નોર્મલ છે. અહીંયા માહિતી ઓછી હોવાના અભાવે ઘણીવાર કહેવામાં આવતું હોય છે કે આનો ટૂંકમાં આને કોઈ ઈલાજ નથી હોતો, પરંતુ આપણે ત્યાં જઈએ તો આપણને ખબર પડે છે કે ના ના, આ વસ્તુ એક નોર્મલ છે. એટલે આનાથી કોઈને ડરવાની જરૂર નથી. કોઈ વધુ કોઈ બી આવું આવું કંઈ લાગે તો આપણે ભાવનગર સરટીમાં, પછી ત્યાંથી તમને કહે તો અમદાવાદ આપણે એકવાર બતાવીને એની માહિતી લેવી જરૂરી છે. પણ અત્યારે સાવ નોર્મલ વસ્તુ થઈ ગઈ છે, કોઈને કાંઈ આનાથી ઓલી છે નહીં.